So hello everyone, good morning, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, બધાને હર હર મહાદેવ. બધા મસ્તમાં છો અને મજામાં છો એવી આશા રાખું છું. અને આજે ફરીવાર એક નવા દિવસનો નવો બ્લોગ વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે દોસ્તો, અને નવા દિવસની શરૂઆત કરી દીધી છે સવાર સવાર વહેલા. અને અત્યારના વાગી રહ્યા છે હાથ, કમ્પ્લીટ ફિક્સ આઠ સાત વાગે બ્લોગ વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે. અને સવારનું વ્યૂ તમને હું બતાવીશ, કારણ કે ખતરનાક લાગી રહ્યું છે સવારનું વ્યૂ. અને પહેલાં તો એ બતાવીશ કે ધીમાઈ શું કરે છે અને ચા બા બની છે કે નહીં એ પહેલાં જોઈએ. તો જોઈ શકો છો ધીમાઈ વાળી રહી છે આંગણું અને ચા ચૂલે છે, બધું તમે જોઈ શકો છો. ટોચ પડ્યો છે અને ચાલુ ઉકળી રહી છે. તો દોસ્તો આવી રીતના ચા ઉકળી રહી છે અને તમે જોઈ શકો છો મારી પાછળ સવાર સવારનું વ્યૂ ખતરનાક જોવા મળી રહ્યું છે. અને હું અત્યારે કમ્પ્લીટ ફ્રેશ થઈને ચા પીવા માટે તૈયારી કરી રહ્યો છું. અને જોઈ શકો છો પાછળ તમને તલી દેખાઈ રહી છે. અને જોવા જઈએ છીએ આપણે બકરા શું કરી રહ્યા છે, જોઈ શકો છો. મોટી બકરી બેઠી છે ખાઈને અને આમ નાનીને તો બસ બોલવાનું જ હોય. અને સૂર્યનારાયણ હજુ ઉગ્યો નથી, કમ્પ્લીટ હજુ કકડીને તૈયાર થઈ રહ્યો છે ઉગવા માટે. તો હવે આપણે ચા પી લઈશું અને વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. ડેમો એન્ડ ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે આપણો વિડીયો કયા ટોપિકમાં આજે આજનો છે. તો બસ એન્ડ સુધી બને રહ્યો. અમે ચા પાણી કરી લીધા છે અને સૂર્યનારાયણ ઉગી ગયા છે કમ્પ્લેટ. અને આ કાલે ગઈકાલ પાણી પાયું હતું આ ગવારમાં, જોઈ શકો છો કમ્પ્લેટ થઈ ગયા છે ઉગીને રેડી, સાય સડી ગયા છે કમ્પ્લીટ. અને સૂર્યનારાયણ કમ્પ્લીટ તપીન હવે આપણને. તો દોસ્તો આવી રીતના સવાર સવારનું વ્યૂ છે, તમે જોઈ શકો છો પાછળ બધી રીતના. આ હા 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 કેટલું સુંદર દેખાય છે. તો બસ બને રહેજો એન્ડ સુધી. અને હવે આપણે જઈશું આ લીલું લીલું વન દેખાય એમાં. તો દોસ્તો, પાણી ચાલુ કર્યું છે આપણે તલીમાં અને જોઈ શકો છો આવી રીતના પાણી આવી રહ્યું છે. અને દોસ્તો, તલી અત્યારે ફૂલે આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને જઈ રહ્યું છે આપણે પાણી સરિયામાં. અને બપોર દાડો છે કમ્પ્લેટ બે વાગ્યાના ગાળામાં આ વિડીયો બનાવી રહ્યો છું, તો જોઈ શકો છો. આ હા હા હા, સૂર્યનારાયણ કેટલો મસ્ત તપી રહ્યો છે અને ના પૂછો વાત, ચોટલી પર ભમે છે કમ્પ્લેટ. તો દોસ્તો, આવી રીતના પાણી વારવાનું ચાલે છે બપોરે. અને સવારે આઠ વાગે પાવર આવ્યો હતો અને અત્યારે મેં મોબાઈલ ચાર્જિંગ મૂક્યો હતો, એટલે અત્યારે લાવ્યો છું બે વાગે, એટલે અત્યારે તમને બતાવી રહ્યો છું તલી. તમે જોઈ શકો છો તલી કેટલી મસ્ત દેખાય છે. અને હું દોસ્તો પાણી વાળી રહ્યો છું, તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એન્ડ સુધી બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો સાંજ પડી ગઈ છે અને સૂર્યનારાયણ બુડવા જઈ રહ્યો છે. અને આ છે આપણી તલી, જે તમે જોઈ શકો છો આટલી મોટી થઈ ગઈ છે. અને તલી માટે એક લાઈક થઈ જાય દોસ્તો, બસ બને રહેજો એન્ડ સુધી. ભલું મારું રે કામ, મહેશ ડામોર મારું ઘુંગલિયા ગામ, મનમોજી મતવાલો રંગીલો દિલ વાળો. બસ બીજું કંઈ નથી આપણી જોડે, બસ આ દિલ છે અને દિલમાં તમારી બધાની જગ્યા છે, આવી જ જાઓ, બસ સ્વાગત જ છે તમારા બધાનું, હો ને. આ થાંભલાથી જે લાંબે લાંબો પટ્ટો છે ને એ બધો પી દીધો છે. અને આ સાયના વાવતર છે ને, એટલે એક વખડું પીતું પીતું જાય ને એક વખડું પીતું પીતું આવતું રહે, પછી બીજો વખડ આ બીજો ધોરી આમ ચડાવવાનું, તો એવી રીતના પીવડાવ્યું છે. તો આ ભાગ કમ્પ્લીટ પી ગયો છે શેક સુધી અને અડધું પેલા ખૂણામાં પીવડાવ્યું છે. તો દોસ્તો, આ આ બંબેથી પીવડાવ્યું છે આટલું બધું, તો બધું કમ્પ્લીટ પીવડાવીને લીલું લીલું કમ્પ્લીટ થઈ ગયું છે. તો દોસ્તો, તલમાં પાણી વારીને અત્યારે બસ નવરો થઈ ગયો છું, કારણ કે આઠ કલાક પાવર રહેશે આપણો, એટલે મોટરનું પાણી આવે છે, કેનાલ તો બંધ થઈ ગઈ. અને હવે આપણે પાવડો નવરો થઈને પડ્યો છે અહીંયા. હવે સવાર વાત અને અત્યારે તો બસ હવે આપણે જોઈ લીધું કે આટલું પાણી પીધું છે. કાલે અહીંયાથી ચાલુ થાય છે પાણી વારવાનું. અને જોઈ શકો છો અહીંયાથી આપણે વ્યૂ આવું જોવા મળે છે. એ લીલી રે વાડીને લીલા રે, આ શું કહેવાય, લીલા રે તલ, પછી હુકાઈ જાય તો આપણે શું લેવાનું? તો દોસ્તો એના માટે ખાસ કરીને છે. તો જોઈ શકો છો આમાં પાણી ભર્યું છે ખાતરવાળું, ખાતર ઓગાળ્યું છે, જે સાયણું ખાતર આવે ને એ અંદર ઓગાળ્યું છે અને રગડો કરીને બખનરું કરીને ઓલા કણે કાઢવાનું હોય છે. તો એવી રીતના હારે હારે પીવડાવતા જઈએ છીએ અને મોટરનું પાણી અહીંયા કણે બંબો પાડે છે. તો સૂર્ય અત્યારે થોડોક થોડોક છે અને બુડવા જઈ રહ્યો છે અને ધીમા શું વીણે સોલા, તો સોલા વીણે છે અને આ સોલાનું શાક બને લાગે એવું. તો દોસ્તો આ છે રચકો. પછી એક મારા ખાસ ભાઈબંધે ફરમાઈશ કરી છે, તો ફરમાઈશ પૂરી કરવાના છે ઓલા ખૂણામાં જઈને, કારણ કે અહીંયા મજા ના આવે એટલે. તો હવે આપ ધીમાઈને એમ લઈને આવે અને હું ઓલો વાલ ફેરવી નાખું, કારણ કે સવારે સીધી મોટર ચાલુ કરું એટલે અહીંયા બંબો પડવો જોઈએ અહીંયા કણે. એટલે ઓલો વાલ બંધ કર્યો હોય તો એને ચાલુ કરી દઈએ. તો એન્ડ સુધી બના રહેજો, ફરમાઈશ આપણે ગાવાની છે. હાય ટાડું ટાડું લાગ્યું અને ઠંડુ ઠંડુ મોસમ થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે પોપર તરીકે. પછી કેવું ગવાય મારા ભાઈબંધની ફરમાઈશ હોય ને, યાદ રે તમારી મને બહુ આવો છે રે માળા રાજ, પછી એકલડું નહીં રેવાશે બકુ મારી યાદ રે સતાવો. તો ફાઇનલી દોસ્તો સાંજ પડી ગઈ છે અને હવે આ વિડીયોને એન્ડ કરીશું. એન્ડ કરતા પહેલાં આપણે એક તમારા માટે અને મારા માટે ખાસ કરીને ગાવું છે. તાણે કેવું ગવાય? હો તારાથી ગુડ મોર્નિંગ ને તારાથી ગુડ નાઇટ છે. બધાને જય માતાજી, જય દશામાં, જય બહુચરમાં, જય ભગવતી તારાબામાં, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર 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 મહા.